નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. અલ્પેશ ઠાકોરના નજીકના ધારાસભ્ય રાજીનામું આપશે. એક બાજુ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને બીજી તરફ ગુજરાતમાં ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. ગઈકાલે અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપતા અટકળો શાંત પડી અને બીજા ધારાસભ્યની અટકળો જોવા મળી રહી છે અને બાયડ વિધાનસભાના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા રાજીનામું આપશે અને તે પણ ભાજપમાં જોડાશે તેવી અટકળો હાલ ચાલી રહી છે. ધવલસિંહ ઝાલા બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં તેમને ટિકિટ ના આપતા તે અપક્ષમાંથી ચૂંટણી લડ્યા હતા અને તે પણ જીત્યા હતા અને તેમને ભાજપને ટેકો પણ જાહેર કર્યો હતો. ધવલસિંહ ઝાલાએ મીડિયાને સંકેત પણ આપી દીધા છે કે તેઓ રાજીનામું આપશે અને તેમણે જણાવ્યું કે મારા કાર્યકર્તા કહેશે તો હું પણ ભાજપમાં જોડાઈશ. તો લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ભાજપમાં ભરતી મેળો પણ જોવા મળી રહ્યો છે. તો લોકસભા ચૂંટણી પહેલા કેટલા ધારાસભ્ય રાજીનામું આપી ભાજપમાં જોડાશે, કમેન્ટમાં બતાવો.